મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલનો કર્મચારી હિતલક્ષી વધુ એક નિર્ણય. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે વધુ એક નિર્ણય. સરકારે ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં વધારો કર્યો. ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો. ગ્રેચ્યુઇટી વીસ લાખને બદલે હવે રૂપિયા પચીસ લાખ મળશે. અખિલ ભારતીય સેવાના અધિકારીઓને પણ લાભ મળશે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનારને મળશે લાભ. તો રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓના હિતમાં વધુ એક નિર્ણય. ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં વધારો. ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો. ગ્રેચ્યુઇટી વીસ લાખને બદલે હવે પચીસ લાખ મળશે. અખિલ ભારતીય સેવાના અધિકારીઓને પણ આનો લાભ મળશે. તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનારને મળશે લાભ. વધુ માહિતી માટે વિરેન મહેતા સંવાદદાતા જોડાઈ રહ્યા છે ગાંધીનગરથી. જી વિરેન, શું છે વધુ માહિતી આ મામલે? જી વિરેન, આ મહત્વનો હિતલક્ષી એક નિર્ણય ભુપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે, શું છે વધુ વિગતો આ મામલે?
જી ચોક્કસ, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા એક કર્મચારીઓ માટે વધુ એક હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના કર્મચારીઓ અને અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુએટ અને અવસાન ગ્રેજ્યુએટની મહત્તમ મર્યાદા જે પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. વીસ લાખને બદલે હવે પચીસ લાખ રૂપિયા તેઓને મળશે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી જે લોકો નિવૃત્ત થવાના છે તેવા કર્મચારીઓ અને અધિકારીઓને લાભ મળશે તેઓ પણ તેનો ઉલ્લેખ છે. અને મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને અધિકારીઓનો વિશાળ હિતનો આ નિર્ણય કર્યો છે, ત્યારે કહી શકાય કે કર્મચારીઓમાં પણ ખુશીનો માહોલ જોવામાં આવે છે. અને કર્મચારીઓ અને અધિકારીઓનો હાલની વય નિવૃત્તિ તેમજ નિવૃત્તિ ગ્રેજ્યુએટ તથા અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ વીસ લાખ મર્યાદા અત્યાર સુધી આપવામાં આવતી હતી. કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વય નિવૃત્તિ અને ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો મુખ્યમંત્રી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. અને આજે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે જે નિર્ણય કર્યો છે, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી જે લોકો નિવૃત્ત થયા છે તેઓ કર્મચારીઓને આ લાભ મળશે. જી
જી, તો આ નિર્ણયને જોતા અધિકારીઓ, કર્મચારીઓ, કર્મચારી મંડળમાં પણ આવકારદાયક ખુશીનો માહોલ હશે હાલ?
હજી ચોક્કસ, હાલ કોઈ કર્મચારીનો જે સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે અને નાણાં વિભાગ દ્વારા મળીને, એટલે કહી શકાય કે જે કર્મચારીઓની જે માંગ હતી તે પણ પૂરી થઈ છે અને કર્મચારીઓને પણ આમાં ખુશી વ્યક્ત કરવાનો મોકો મળે છે. જી.
જી, સમગ્ર માહિતી માટે આભાર વિરેન.
તો CM ભુપેન્દ્ર પટેલનો કર્મચારી હિતલક્ષી વધુ એક નિર્ણય. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે વધુ એક નિર્ણય. સરકારે ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદામાં કર્યો વધારો. ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો. ગ્રેચ્યુટી વીસ લાખને બદલે હવે રૂપિયા પચીસ લાખ મળશે. અખિલ ભારતીય સેવાના અધિકારીઓને પણ લાભ મળશે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનારને મળશે લાભ.